ફ્લાઇવિંગ ફાઉન્ડેશન દ્વારા જિંદલ સો પાઇપના સહયોગથી સાવિત્રી વિહાર મધ્યે ઓગણત્રીસમાં ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. થેલેસેમિયાગ્રસ્ત બાળકોના જીવન બચાવવાના ઉમદા ઉદ્દેશ્ય સાથે યોજાયેલા આ કેમ્પમાં દાતાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેના પરિણામે કુલ એકાવન હજાર પાંચસો સીસી રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ફ્લાઇવિંગ ફાઉન્ડેશનના પ્રમુખ શ્રીમતી ગીતા સંજય બાપટે તમામ દાતાઓ, સહયોગીઓ અને ઉપસ્થિત મહાનુભાવોનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે આ રક્તદાન દ્વારા મુન્દ્રાને બ્લડ બેંકની ભેટ આપવાની નેમ સૌ દાતાઓના સહયોગથી વ્યક્ત કરી હતી, જે આ વિસ્તારમાં સ્વાસ્થ્ય સેવાઓ માટે એક સીમાચિહ્નરૂપ બની રહેશે. આશાપુરા મિનરલ્સ બરાયાથી પણ ડોનરનો સહયોગ મળ્યો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો કાર્યક્રમને સફળ બનાવવા અને દાતાઓને પ્રોત્સાહિત કરવા માટે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મુખ્યત્વે જિંદલ સો લિમિટેડ તરફથી પ્રેસિડેન્ટ અને યુનિટ હેડ શ્રી વી રાજશેખરન, એડમિન વિભાગમાંથી શ્રી કેપ્ટન રિષભ ખન્ના, શ્રી વિનોદભાઈ ચૌબે, કાલિદાસ પરિહાર, પરાક્રમસિંહ સરવૈયા, મેડિકલ અને અન્ય ક્ષેત્રના મહાનુભાવો, C M O doctor wing commander Niranjan Mohan, doctor Ramesh Chavda, Yogendra Goswami, Amarsinh Shekhawat, Vinod Patel, સહયોગી સંસ્થાઓ ફ્લાઇવિંગ ફાઉન્ડેશનના સંજય બાપટ, શ્રી બાલ બ્રહ્માણી ભરાડી ટ્રસ્ટના હરેશભાઈ જોશી, G K blood bank doctor Vismay Gupta, doctor Hetansh Bhalara, Darshan Raval. Jindal સો પાઇપ અને ફ્લાઇવિંગ ફાઉન્ડેશન દ્વારા સમયાંતરે યોજાતા આવા સેવાકીય કાર્યો પ્રત્યે લોકોએ સારો પ્રતિસાદ આપ્યો હતો, જે સમાજ પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા દર્શાવે છે.
फ्लाई विंग एसोसिएशन के सहयोग के साथ जिंदल सॉ लिमिटेड में एक ब्लड डोनेशन कैंप का आयोजन किया गया, जो कि हमारे लिए सौभाग्य है कि हम समाज की थोड़ी सेवा कर सकें इस तरह से कि हमारे कर्मचारी ब्लड डोनेट कर सकें। आ, मैं आपको पहले ही बताना चाहूँगा, वैसे हम अगस्त छः तारीख को ही दो सौ बत्तीस यूनिट ब्लड डोनेट कर चुके हैं, लेकिन आज भी बहुत अच्छा रिस्पांस रहा लोगों का और इस तरह से एक सौ अड़तीस यूनिट या फिर इक्यावन हज़ार पाँच सौ सीसी ब्लड हमने जमा किया है, जो कि थैलेसीमिया के बच्चे जो हैं, थैलेसीमिया से पीड़ित बच्चे, उनके कार्य आएंगे।
ફ્લાઇવિંગ ફાઉન્ડેશનના માધ્યમથી અને ખાસ કરીને જિંદલ સો પાઇપ લિમિટેડના સહયોગથી આજે ખૂબ મોટો અને ઐતિહાસિક કહી શકાય એવો એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન સાવિત્રી વિહાર ક્લબ હાઉસ મધ્યે યોજવામાં આવ્યું હતું, જેની અંદર એકાવન હજાર પાંચસો સીસી રક્ત એકત્રિત કરવામાં જીકે જનરલ બ્લડ બેંક અને ફ્લાઇવિંગ ફાઉન્ડેશન ને સફળતા મળી છે. તો અત્રેથી અમે જિંદલ સો પાઇપ અને આશાપુરા મિનરલ્સ, જિંદલ નાના કપાયા અને તમામ ડોનર રક્તદાતાઓનો ફ્લાઇવિંગ ફાઉન્ડેશન વતીથી આભાર માનીએ છીએ. અને ટૂંક જ સમયમાં અમે મુન્દ્રા તાલુકાને, મુન્દ્રાવાસીઓને એક જે ખૂબ જરૂરી છે એવી બ્લડ બેંકની ભેટ પણ તમામ દાતાઓના સહયોગથી આપવા જઈ રહ્યા છીએ. તો આપ સૌ પણ આ ભગીરથ કાર્યની અંદર જોડાવ એવી સૌને અમે નમ્ર વિનંતી પણ કરી છે. આજ રોજ એકાવન હજાર પાંચસો સીસી રક્ત એકત્રિત થયું છે. એ તમામ રક્તદાતાઓનો અમે મીડિયાના માધ્યમથી આભાર વ્યક્ત કરીએ છીએ. આ થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે જીકે જનરલ હોસ્પિટલના માધ્યમથી થેલેસેમિયાગ્રસ્ત બાળકોને દર મહિને એકથી બે બોટલની એક યુનિટની જરૂર પડતી હોય છે અને અઢીસોથી વધારે બાળકો આ થેલેસેમિયાગ્રસ્ત છે જેને દર મહિને જરૂરત હોય છે. એટલે આપણે અવારનવાર આવા અવેરનેસના કાર્યક્રમો કરતા રહીએ અને બ્લડ ડોનેશનના કેમ્પો થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે થતા રહે એવી પણ તમામ રક્તદાતાઓને અમે અહીંયાથી વિનંતી કરીએ છીએ.